બોડે કી તુમ મેનેજર ઓડા મેનેજર ના દેખો કાકા એખો જસ્તવાનુ કાકા એકતા ડાયલોગ દે જો આજ બલે મતોન કોનો ડાયલોગ નહી દુકાન માલુગી દે બોલો કે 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 બોલો બોલો માલુગી દે માલુ કાકા માલુ થાય ડાયલોગ કે ના જઈ જવાનો કી દેખો હવે કાકા ફેમ આજ કાકા આમર પિછોને હોતે કાકા મેનેજર દેખતેઈ પાછો થાય તો કાકા મેનેજર

এইভাবে নয় ডাইরেক্ট ডাইরেক্ট মালা ফোন বন্ধ কর মানে ভিডিওটা এই বদল ভালো লাগলে লাইক কমেন্ট শেয়ার ভুলবেন না তাই একটা কাকার ভালো ভিডিও নেই